ને જો એનો મોબાઈલ જો એને ભૂલતા ગયા, જોઈ લો. હવે એને ખબર નથી કે એનો મોબાઈલ ક્યાં છે એમ. ચાલો તો આપણે લેતા જઈએ. જય માતાજી બધાને, મારી યુટ્યુબ ચેનલ નવા જ વિડીયોમાં. તો જો અત્યારમાં દડે રમી જો શરૂઆત જ જો આજ તો વ્લોગની દડે રમણ કરી છે. જો સવાર સવારમાં આવી ગયા આજ તો દડે રમવા, રિવર એટલા માટે. તો હાલો જલ્દી આપણે દડે રમી, દડે રમી લીધું છે ને હવે હું આવી આવ્યો ઘરે. તો હાલો ઘરે જઈ અને પાણી પાણી પીએ અને પોરો ખાવી. આમ તો જે થંબનેલ બનાવવાનું છે આગલે વિડીયોનું, ન જોઈએ તમે જોતા આવજો. ફોટો પણ અત્યારે તો નથી, આવી જશે ફોટો, તો તમે જોતા આવજો. વિડીયો બહુ મસ્ત છે. રમીને જો ઘરે આવ્યા હતા, પછી પાણી બાણી ખાઈને પોરો બોરો, એટલે પાણી બાણી ખાય, હું પાણી પી લીધું ને પોરો બોરો ખાઈ લીધો. હું ભરે જઈ રહી છીએ નદી એક કાંઈતા ખાવા ગોરા સાંભળીને. તો હાલો તમને પણ આજે બતાડીએ કાંઈતરા. પાણી જો આપણે નદી તો પગી ગયા, પણ ઉપર તો આપણે કંઈ તમને દેખાડી ન કે, કારણ કે બધા કાંઈતરા પાડામાં જલ્દી જલ્દી રહ્યો. તો જો આ છે કાક અહીં પાડો આવી કાંઈતરા, જો એટલે જબલામાં પાડી લીધા કાંઈતરા, બાકી બીજા પાડી ગયા છે. તો હાલો હવે આપણે પણ નીકળીએ વાડીવાળા આવી પહેલાં. જો આપણે ભાઈઓ હતા ને મોટા, એ કાંઈતરા ખાવામાં એટલા મજબૂત હતા ને, જો એનો મોબાઈલ જો એને ભૂલતા ગયા, જોઈ લો. હવે એને ખબર નથી કે એનો મોબાઈલ ક્યાં છે એમ. ચાલો તો આપણે લેતા જઈએ. અને જો અમારે હોમમેડ આંકડી હતી, જો ઘરેથી લાવી આંકડીઓ, તો પાછા લેતા જઈને નીકળી જાય. જો શીંડા બુદ્ધિ ન આવે એટલે એમ તોય શીંડા પાડીને આવી ભાઈ.
રવિભાઈ.
હા, એ.
નાવા મીણ્યા છે આયા, હું આવી મારા સાલા.
હાલો નાવા.
જો નાવાની કેસ, તમારે નાવું હોય તો આવી જાઓ.
જો ફોન વાળા હવે આયા ગાડી.
ફોન વાળા જો આયા, આવે ધોડે આવે ગાડી લઈ.
બહુ કીધો ભાઈ. જો ઢોરા દડો લઈને ગયો તો પણ કોઈ રમવા વાળા આયા નહીં, તો હું પાછું એ આવ્યો હવ હવ પાછું ઘરે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. જો વિડીયો પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. આપણે તમને મળીએ નવા જેમ ત્યાં સુધી બાય બાય.